ખબર નહીં, કહેવાય છે કે આરતીનો ટાઈમ છે ને એટલે પાણી રહ્યું ને શાંત થઈ જાય. કેમ છો મારા કલેજા? હું છું Neel Chavda ને સવારના 4 વાગે નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. હવે એમ કહેતા હશો કે ભાઈ 4 વાગે હું ઉઠી ગયો, કાંઈ ધંધો નથી, રેખડા જ રાખસ. પણ એમાં એવું હોય કે 4 વાગે છે ને આપણે 5 વાગે આરતી હોય છે હરિદ્વારમાં, ગંગાની ગંગા આરતી હોય છે. એમાં ગંગા આરતી છે ને 5 વાગે ગંગા આરતી હોય છે. જો બગાડી નાખે વ્લોગ મારો જી. અત્યાર સુધી નવરી બેઠી હતી, વ્લોગ ન બનાવ્યો, પણ મેં ચાલુ કર્યું ને તો તરત વ્લોગ ચાલુ કરી દીધો એને.
અને આ પેલા મેં સ્ટાર્ટ કર્યો તો હું આમાં દેખાય છે, આ પ્રૂફ છે મારી પાસે.
છે વાંધો નહીં મિત્રો, હાલો આપણે અત્યારે મોડું થાય તો તમને ફટાફટ આરતીમાં લઈ જાવ ને આરતી તમને જો અમુક ઉતારવા દે અહીંયા શૂટ તો આપણે બતાવશું તમને, ઠીક છે. સવારની મોર્નિંગ થઈ ગઈ છે આપણી હરિદ્વારમાં. આમ જોઈ ગયો બધી બાજુ છે ને, બધી બાજુ અંધારું છે ને વચ્ચે સીટમાં બેસી જાઓ બધે.
વિહાન આગળ વઈ જા માપા.
ટેમ્પરરી ચોકલેટનો ડબ્બો કેટલા ખાઈ ગયા છોકરીઓ, સમજો આખા ડબ્બો પૂરો કરી નાખ્યો. હાલો લાલુ, લાલુ ક્યાં? બધું બધું દેખા. આઈફોન 15 છે ભાઈ, આઈફોન છે બેટા.
ન દેખાવ, લાઈટ કરવી પડે એના માટે.
ના ના તોય દેખાય, કાજલ દેખાય તોય દેખા.
તો
ઓમાં એમ લખું ઓસ્ત્રી કલાના. ગંગા આરતી લેવા જશો આપણે, ગંગા ગંગા મિયા. તો મિત્રો આપણે પાર્કિંગની અંદર પહોંચી ગયા, આપણને આપી દીધું મસ્તનો કાર્ડ, પાર્કિંગ કાર્ડ. પાર્કિંગ કાર્ડમાં લઈ 200 રૂપિયાનો છે એ ગયા. રિટર્ન આવીને પાર્કિંગના પૈસા આપણે આપવાના 140 રૂપિયા, સોરી કદાચ 140 તો લખ્યા હતા, પણ પાર્કિંગ કરવાનું હોય ક્યાં? હાલો ગોતી લઈ પેલા. મિત્રો 10 મિનિટની વાર છે, મેં કીધું પેલા ચા પી લઈ, જ્યાં ચા પીધી નહોતી, નાસ્તો નથી કર્યો કોઈએ. મેં કીધું આરતી બારતી પેલા લઈ લેવું અને પછી નિરાતે ચા નાસ્તો કરશું એમ. ચા તો જરાક પી લે, માથું બધાને ફૂલ ચડ્યું છે વાત. અત્યારે મેકઅપ કર્યો ગંગા આરતીમાં?
એટલે ફોટા તો હારા આવવા તો ફોટા તો હારા આવવા જોઈએ ને, પહેલી વાર આવી હોય.
ભગવાનના દર્શન કરવા શું મેકઅપની જરૂર પડે? અરે ફોટા કરવા કે દર્શન કરવા કીધું?
બે તો ફોટા વગર થોડી યાદ રહી જાય.
શું થયું યાર?
ડેડુ તારા મારવાનું નહીં પછી, ઓકે?
મેન ક્યાં કઈ કીધું છે? મેન કઈ નથી બોલ્યો.
નહીં, તારે એને કઈ કહેવાનું નહીં.
શું થયું?
સોરી કહી દે હાલ.
સોરી હાલો, શું થયું કે?
બસ હાલો, સોરી કહી દીધું જો.
એ કાંઈ નહીં, નિંદ્રામાં તો ઉઠ્યો ને એટલે બીજું કઈ નહીં, અમારી જેમ રાયડું પાડે. મિત્રો મને એમ કે છે ને 5 વાગી ગયા છે, 2 મિનિટની વાર હતી એટલે આરતી પૂરી થઈ ગઈ છે. પણ એમ કીધું કે ના હજી 5:15 આરતી થઈ. ઉપાધિ નથી, જોઈ લ્યો પબ્લિક એટલું છે સવાર સવારમાં 5 વાગે છે, હજી 15 મિનિટની વાર છે. આ પુલ પરથી આપણે આવેલા જઈએ તો વધારે પબ્લિક છે. ખબર નહીં, કહેવાય છે કે આરતીનો ટાઈમ છે ને એટલે પાણી રહ્યું ને શાંત થઈ જાય, અહીંના લોકોનું કેવું એમ છે. હવે આરતી ઓલી બાજુ જવાનું કે આ બાજુ?
આપણે પહેલી વાર આવ્યા છે. કોઈને પૂછી
પૂછી જો હાલ ને આપણે. હલો મિત્રો, જોઈ લે પેલા આપણે પહેલી વાર આવ્યા છીએ, કોઈ દિવસ આવ્યા નથી. કોણ કોણ હરિદ્વાર આવ્યું ખાલી કોમેન્ટ કરી નાખજો, બરાબર? તો મિત્રો અહીંયા છે ને જો સામેની સાઈડ આરતી થઈ છે, ગમે ત્યારે તમે આવો ને, બરાબર.
થોડાક આમ અંદર અંદર બેસો એટલે મમ્મી હમાય છે.
સારું ટ્રાફિક નથી અત્યારે અને અમને આરતી લેવાની બહુ એટલે બહુ મજા આવશે. એટલે તો નિરાતે ઉઠી ગયા વહેલા, ટાઈમે પહોંચી ગયા એ મહત્વનું છે, બરાબર ને શિલ્પા? હે ને થાકી તો ગઈ છે ને ગાડી લઈ લઈને રેવા દે, થાકી ગઈ છે, સાચું કે થાકી ગઈ છે.
તમે થાકી ગયા, તમે થઈ ગયો.
પાણી. હે મમ્મી, મમ્મી એવું હોય કે આરતી થાય એટલે પાણી શાંત થઈ જાય? હે મમ્મીનું કેવું એમ હે કે આ પાણી રહ્યું ને આરતી થાય ને ત્યારે શાંત થઈ જાય. હે રહી ને? હે આ જોઈએ હવે આપણે, આપણને તો નોલેજ છે નહીં એટલું. પહેલી વાર આવ્યો રહી ને મજા આવે એવું હોય. પબ્લિક જોયું મિત્રો સવાર સવારમાં કેટલું હોય. મિત્રો કહેવાય છે કે અહીંયા છે ને આરતી છે ને બેઠા બેઠા જ લેવામાં આવે છે. જો ટ્રાફિક હોય તો વસ્તુ અલગ છે, તો ઊભા રહી શકે. બાકી તમે જો લાઈનમાં બધી જગ્યાએ છે ને બધા બેઠા જ હશે જો આરતી માટે છે. સામેની સાઈડ એમ છે બેઠા હશે. મમ્મી આ દીવાને શું કરવાનું? આમાં પધરાવાનું હોય કે? હે મમ્મી, મમ્મી દીવાને પધરાવાનું હોય કે આમાં?
બસ થોડી જ વાર છે મિત્રો, હમણાં થોડી વારમાં આરતી ચાલુ થાય છે. સળગાવી નાખો હવે, અત્યારે ના હોય મમ્મી, સળગાવ ન હોય હરાઈ ના સળગાવી નાખ, હજી વાર. જો પાછળ જો દિવસ થઈ ગયો, સવાર થઈ ગઈ, પબ્લિક વધી ગયું છે આરતીમાં. સામે એટલું પબ્લિક થઈ ગયું છે.
हर की पौड़ी का प्रबंध करना, धुलाई सफाई करना, चैन साकले लगाना, माताओं बहनों के लिए चेंज रूम की व्यवस्था करना, गरीबों में डिस्पेंसरियां देना, गरीबों में भोजन देना, ये समाज सेवा का और केवल एक आयु दानी दाताओं के भक्तों दान से और सहयोग से। भक्तों, गंगा मैया की ये वो आरती है जो जन्मों जन्मों को तारे, और ये वो स्थान है कि यहाँ पर हर 12 साल बाद महाकुंभ और 6 साल बाद अर्ध कुंभ का स्नान होता है।
જય જય જય.
यहाँ आरती के सुंदर समय में भक्तों यहाँ माना भी नहीं,
થોડુંક ભાઈ પાસેથી નોલેજ લઈ લે, આપણે બધાને સમજાવે, બહુ સરસ કામકાજ.
33 कोटि देवी देवता वास। 5 मिनट अभी आरती में और शेष बची है दाताओं, और आरती से 5 मिनट पहले आप लोगों के बीच में दान के लिए निवेदन करेंगे कि जो भी दानी दाता हमारी माताएं बहन भाई ये भगवती गंगा मैया के चरण कमलों में बैठ करके अपने परिवार की तरफ से, अपने बच्चे के नाम से, अपनी सुंदर सफल नेक कमाई से जो भी भक्त अगर माता रानी की भेंट देना चाहे तो कोई लंबी चौड़ी रकम नहीं लगती है।
उधर से इधर आएंगे।
हजारों मीलों से आते हो, हजारों किराए भाड़े में खर्च करके आते हो, गंगा मैया की छोटी भेंट में मात्र 101 रुपया लगता है और बड़ी भेंट में 501 रुपए का खर्चा आता है भक्तों, जो एक यज्ञ के बराबर। जो भी दानी दाता माता रानी के चरण कमलों में अगर सहयोग लाए हो तो हाथ उठा के अपना दान दे, यश और पुण्य के भागी बने। और ये जो बह रही है गंगा मैया, इसकी सेवा में।
હાલો હવે શર્ટ બર્ટ કાઢી નાખીએ આપણે મસ્ત. હાલો પકડો મસ્તની હે ને, હવે ગંગા સ્નાન કરી નાખી, જેટલા પાપ હોય ધોઈ નાખે આપણે બધા.
હે, ઘણા પાપ હે, હાથ ધોઈ નાખું.
ના પડે એમ નો હાલે.
તારા કઈ પાપ છે? સવારે નાવા હાટે મેં ગીઝર ચાલુ કર્યું, ગીઝર ચાલુ નતું ને તો ઘડીક વાર તો બધાને આમ રાયડું પાડી. અને અત્યારે જો આટલું ઠંડુ પાણી છે. જય ગંગા મૈયા, જોઈ લેજો. આ ઓલો કેદારનાથ ઘાટનું પાણી છે ને બધું આ બાજુ આવે ને આ ગંગામાં આવે પાણી, એટલે ફૂલ ઠંડુ હોય મિત્રો. વાત પૂછો તમને લોકો દેખા નહીં કેટલું ઠંડુ, પણ હદ બહારનું ઠંડુ હોય મિત્રો. એટલું ઠંડુ પાણી હતું ને કે હદ બહારની. જેમ કે મેં તમને પહેલા કીધું હતું ને કે હોટલ છે ને ગીઝર ચાલુ કર્યું હતું, એટલે ગીઝર હાટું તો એક બે જણાના ટૂંકમાં મગજ વિયો ગયો, મારું ગીઝર ચાલુ નથી થતું ને એટલે બરોબર. અને અહીંયા જો ઠંડા પાણી લાવ્યો. પેલા તો એમ લાગ્યું કે મારાથી થાય ને ફૂલ ઠંડુ પાણી કેમ અંદર જવું, પછી વાંધો ન હોય. હે મસ્ત એક ડૂબકી લગાડી ને પછી એમ થયું ઘણી ડૂબકી લગાડવા મન થઈ ગયું. આજે આપણા બધા પાપ ધોઈ નાખ્યા, જેટલા પાપ કર્યા બધા ધોઈ નાખ્યા.
અને જો અહીંયા ચા.
મને એક રીતે સાચું કહું ને તો મને જરાય એટલે જરાય ઠંડી નથી લાગતી. પવિત્ર સ્થળ પર બહુ ખોટું નહીં બોલો, બાકી આટલા ટૂંકમાં આટલું ઠંડુ પાણી હોય ને તો ઠંડી લાગે જ, મને જરાય ઠંડી નથી લાગતી. હા, અંદર હતો ત્યારે લાગતી હતી, ખોટું કે તો જે અત્યારે બહાર નીકળો અત્યારે ઠંડી નથી લાગતી.
હા, રૂમ. હા, આમ.
પછી ખબર નહીં કપડાં બદલાવા જાવ પછી ખબર નહીં.
હા, આમ એને નાવું હોય ને તો એટલું ઠંડી લાગે ને.
અત્યારે જો ચા હતી મસ્ત ની, મેં લાવ ચા પી લો. મસ્તીના દર્શન કરી લીધા, અંદર મંદિરે મંદિરે જાશું, દર્શન કરશું, થોડાક ફોટા પાડશું, પછી તમે આવી રીતે વ્લોગમાં આગળ જોતા રહીએ, આપણે તમને બતાવતા રહેશું.
આમ એને રૂમમાં ઠંડી લાગે પણ આજ પહેલી વાર એને ઠંડી નથી લાગતી.
એ તો મેં વાત કરી કે ગીઝરની, ગીઝર ફૂલ ચાલુ હોય, ગીઝર બંધ હતું ને મેં કીધું રાડા રાડી કરી હવાર હવારમાં 3:30 વાગ્યામાં કેવો મગજ જઈ ગયો છે ને.
હા,
એક તો થાયકા હોય આપણે, મોડા મોડા સૂતા હોય, એડિટિંગ બ્લોગનું એટલું બધું હોય અને ગીઝર હરખું ચાલુ નથી હોય તો પછી ગરમ પાણીથી નાહવું છે ને સવારમાં.
સાચી વાત.
પણ હવે અત્યારે અહીંયા આવીને ઠંડા પાણી નહીં.
હા મિત્રો, હવે મસ્તીનો નાસ્તો બાસ્તો જાવ કરી લીધો હે. હે એ લેવું લઈ લે. હા, કેટલી વસ્તુ લીધી વાત તે શું લીધું?
આગળ જઈને લઈશ.
અને ઓલા વિહાન ને પથ્થુ ને તો શું ખબર સ્પાઈડરમેન લેવો હતો 300 રૂપિયા વાળો. મેં કહ્યું 300 વાળો ન લેવાય ભાઈ. બાકી વ્યૂ ની વાત કરો તો જોઈ લ્યો આ બાજુથી સવારનો મોર્નિંગ વ્યૂ તમને આ બાજુ નતો બતાવ્યો, જોઈ લ્યો આ બાજુ હરિદ્વાર, હર કી પૌડી હરીદ્વાર સરસ છે. હાલો આ બધા ક્યાં ગયા? આ છે ને અમે આ બધું અમે નાના હતા ને ત્યારે આવા શો જોતા, સમજાઈ ગયો? તમારા ટાઈમ આવ્યો ને તે બધાને ખબર પડી કે આ અમને મેડમ મળતું, પછી નાના હતા ત્યારે જોતા અમે. હે અરે નનકા હતા ત્યારે અમે બધું લેતા મેડમ, પપ્પાને કહેતા મેડમ લે. આ ઢીંગલીઓ જો મિત્રો. હવે છે ને થોડોક ફાકી આપણી છે ને ચાર્જિંગ જે સોકાય છે બગડી ગયું, એનર્જી તો આવી ગઈ. એક ભાઈ મળી ગયા અહીંયા, તમારા વિડીયો જોતા હતા કે તમારા વિડીયો જોઈ સવાર સવારમાં, બરાબર. પછી ભાઈ મેં કીધું તમારા વિડીયો જોતો કે હા. ફાકી ખબર છે તો કે હા. ખવડાવી દીધી ભાઈ. કેટલી ફાકી લઈ ગયો તો પતી ગઈ. મને નથી ખબર કે આમ આટલો બધો ટાઈમ લાગશે, એટલે પછી એ પ્રમાણે રહી ગયો હતો. ઓવર ટાઈમના હિસાબે ફાકી પૂરી થઈ ગઈ આપણી પાસે. હવે કહેવાય કે હરિદ્વારમાં એક ગુજરાતી ગલી છે. ગુજરાતી ગલી જ્યાં આપણી ટૂંકમાં ગુજરાતીની વસ્તુ બધી મળે, ગાંઠિયા, જલેબી, ખમણ, ઢોકળા, ફાકી મળે, માવે મળે, એમ ટૂંકમાં સમજો બધી વસ્તુ મળે. તો આપણે પેલા ગોતશું કે કઈ જગ્યા અહીંથી 4-5 કિલોમીટર થાય એમ કોઈક ભાઈ વાત કરી હતી આપણને. હાલો જવું નથી બેન?
મને ઢીંગલી ગમી.
હાલો મમ્મી હવે હાલો હાલો. હજી હજી બોલો, હજી લેવું છે તો ખરા, હજી લેવા ઉભા રહી ગયા. કેટલી વસ્તુ રે બાપા. પેલા છે ને મિત્રો આ પાણી રહ્યું ને એટલું આમ સ્પીડમાં નહોતું આવતું. સવારમાં જયારે આરતી થતી હતી ને ત્યારે આમ ધીમું ધીમું પાણી આવતું, સમજાઈ ગયું. પછી આરતી પૂરી થઈ ને પછી કેવી સ્પીડ આવી? આ લોકો પાણી વધાર્યું હોય કે ખબર નહીં, ઓટોમેટિક વધતું હોય
વધી ગયું પાણી. વધારે કોઈ વધી જાય,
એવું ન હોય, વધારે ને દરવાજા ખોલે તો એવું કઈ નહીં, એવું ના હોય
વધે જ.
તો ખબર નહીં.
સવારે કંઈક ઓછું હોય ને પછી વધી જાય એવું હોય.
સવારે હાવ પાણી ઓછું હતું, આરતી પછી પાણી વધી ગયું હોય ને.
ઢીંગલી લેવી.
કોને ઢીંગલી લેવી તારે? એ હવે હાલ હાલ, હવે હાલો, આમ ભણવામાં ધ્યાન દો. હાલો હાલો, કોલેજ પૂરું થઈ ગયું તારે.
મસ્ત ઢીંગલી આ જો લઈ દે ને.
હાલો હાલો, ઘરે જઈને લીધો. હાલો. એ મજાક કરે કાકા ભાઈ કે લઈ ગયો ને એવું ન કરાય હિન્દીમાં કે. વિહાન હવે હાલો બેટા, હવે કેટલુંક લેવાનું મારો દીકરો? એલા જો લેવડાવ્યું ને, કોને લઈ દીધું? કાજલ ભૂએ. આ કેટલામાં પડ્યું? 300 રૂપિયા સ્પાઈડરમેન લેવાનું હતું, આ થોડું લેવાનું હતું. 50 નો પતે. હાલો
અલે this is for you.
હાલો પકડ. મારા માટે કાજલ બેન મારા માટે કંઈક લઈ આવ્યા છે.
Yes. બધા બધા માટે ગોતે, સગાવાલા માટે ગોતે, ફ્રેન્ડ માટે ગોતે, મેં તારા માટે ગોત્યું.
વાહ, મારા માટે મેં આઈસે ગોત લીધું હતું, કેમ કે મને ખબર મારા માટે કોઈ લઈ નહીં દે.
હું લઈ દઉં.
હા તે લઈ દીધું ને. કેટલા થયા?
દઈ દેવા મમ્મી. હાલો મમ્મી, હવે હાલો.
આપણે બ્લોગમાં જાય છે લેવાનું ખાવાનું.
તો યાર ખાવાનું લેવાનું પીવાનું તો બધા મજા તો આવે, મજા આવે ને મિત્રો?
શોપિંગ, અને ગાડી.
કોમેન્ટ કરી દેજો એકવાર કે વ્લોગ જોવાની મજા આવે કે નહીં, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને આ જો મિત્રો ફાઇનલી લીધી બહાર ગઈ એમ બધી
નામે રાખી દીધું બુલબુલ. ઇસકા નામ હે બુલબુલ.
બોલ બોલ લ્યો. અને આને જો સ્પાઈડરમેન નો ખર્ચો કર્યો, મારા બાપ મારે શું કરવું હવે આમાં? આને સ્પાઈડરમેન લે, ઓલી ઓલી ગુગલી એમ જો ઢીંગલીઓ લઈ છે.
અમાર બેનો ભાગ છે હો, તારો ને મારો.
શેમાં
મારા લીધે તે લીધી છે.
થઈ ગયું બાજવાનું ચાલુ.
બાયધા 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 બાયધા. તો મિત્રો તમને ખબર છે મારી ફાકી ક્યારની પતી ગઈ હતી, મારી પાસે ફાકી હતી જ નહીં, કારણ કે ક્યારના તમે બ્લોગમાં જોવો ને અત્યારે મેં ફાકી કાઢી, મને હાશકારો થઈ ગયો. આ હરિદ્વારની અંદર આપણે મોન્ટુભાઈની દુકાને રામપાન સોડા સોપારી જોઈ લો. મોન્ટુભાઈ તમારો ખૂબ ખૂબ આભાર યાર, મને રાજકોટની વાઈબ આપી દીધી, હાચું કા ફાકી દીધી યાર, બહુ મજા આવી ગઈ. ત્યાં આપણને હરિદ્વારમાં બે ભાઈ મળ્યા હતા કે મોન્ટુભાઈની દુકાન તમે જાઓ એટલે મોન્ટુભાઈની દુકાન આવ્યો. તમે મિત્રો ગમે ત્યાં હરિદ્વારમાં એટલે મોન્ટુભાઈની દુકાન મળતો, ગુજરાતી વસ્તુ તમને કાંઈ ના મળે, માવો મળી જાય જોરદાર મોન્ટુભાઈની દુકાને. એવડી ગલી હતી જોઈ લો, એવડી ગલીમાં હું વચ્ચે અંદર થઈને એક ફાકી હાટું આવ્યો અહીંયા ખાવા. હા, ફાકી વિના ના હાલે. હવે આગળ જો ફાફડા જલેબી ખાવાના હે બધા. કોણ ગયું લેવા? કાજલબેન. સરસ લ્યો. તો મિત્રો ગલીમાં ટ્રાફિક હતું ને અમારા ભાઈ જો ફાફડા જલેબી લેવા હતા ને હવે જો અહીંયા રોડ વચ્ચે ખાઈ બધા, રોડ વચ્ચે ફાફડા જલેબી ખાવા ભરાઈ ગયા છે હરિદ્વારની અંદર. હાલો ભાઈ થોડો થોડો નાસ્તો.
પેલા આવી ગયા છે વડા.
કેટલા વાગ્યા ખબર નાસ્તો કરી અને કેટલા વાગ્યા? ઘણા વાગી ગયા છે, 9:45 થઈ ગયા.
Look at this.
જો જલેબી, ગુજરાતી જલેબી મળી જાય આપણે. તમારા ઓલા મોન્ટુભાઈને કહેવાનો, તમે ગમે ત્યાં જાઓ ને, ગમે કોઈ આવો ને મારા બ્લોગ જોઈને તો મોન્ટુભાઈને કહેજો કે નીલભાઈ બ્લોગ જોઈને આવ્યા છે.
બીજું હજી કે ભાઈ
જલેબી છે મસ્તના, ભજીયા છે, ખમણ છે અને બીજું શું, ગાંઠિયા, ફાફડે ગાંઠિયા છે સરસ મજાના. વાહ, ગુજરાતી જેવી વાઇબ આવે.
મરચા છે,
હું હે બીજું?
અને બીજું અમે બધા
મરચા.
બીજા બધા કાજલબેન, રવીનાબેન, કમલબેન, કિંજલબેન ને શિલ્પા અડી,
અમે ગુજરાતી લોકો છે, ગુજરાતી લોકો. આને શું કહેવાય ભૂલાઈ ગયું.
એને ભજીયા કહેવાય ગોટાના. અને મારા મમ્મીને ને મરચાં ભજીયા બહુ ભાવે ને મમ્મી?
સાંભળ, આપણે બોલવાનું છે તો ખબર હે કે આને વડા કહેવાય?
વડા ન કહેવાય, વડા જે ખાલી બટેટાનો આવે ને એને વડા કહેવાય.
આ કહેતી હતી. શું કહેતી હતી ને?
ખરેખર મસ્ત હો ભાઈ. મને એમ ઈચ્છા, મને લાગતું નતું કે આવો નાસ્તો મળશે અહીંયા હરિદ્વારમાં, પણ ગુજરાતી ગલી કીધું ને ભાઈએ છે, ગુજરાતી ગલીમાં પહોંચી ગયા અને ખરેખર બહુ મસ્ત ટેસ્ટ આવે હો. લાંબા સફરમાં કોકને નાસ્તા બાસ્તા કરવો હોય ને તો હવે નાસ્તો આપણે થઈ ગયો, પણ આગળ જતા કોઈ નાસ્તો ને જામફળ લઈ લે જાય. હરિદ્વારના પ્રખ્યાત જામફળ છે, બધે ખૂણે ખૂણે બેઠા હોય. આ તો જો પાછળ બેઠા બેઠા મસાલો ન ખાઈ જાય, ઓલો ન ખાઈ જાય. એટલે ટીટવડી ગઈ ને ટીટી મોઢું હંતાળા છે સાહેબ કરી દો. ટીટી કહી દે, ટીટી જોરથી.
टीटी
ઓલો હિન્દીમાં વાત કરતો, ઓલા ભાઈ, ઓલા ભાઈ હિન્દીમાં વાત કરતો, હિન્દીમાં વાત કર કે જલ્દી હિન્દી વાત કર, હિન્દી વાત કર યાર.
ओ भैया मुझे ऐसे दे देना।
મસાલા નહીં ડાલના યાર તુજે.
12, 12:30 જેવું થઈ ગયું છે. મસ્ત જગ્યાએ આવી ગયા તમે જો, અહીંયા એરપોર્ટ આવી ગયા. પણ એકચ્યુઅલીમાં એરપોર્ટ નથી, આ એક સ્ટે કરવાનું છે.
હવે આપણે જવાનું દુબઈ.
જોઈ લ્યો,
હવે આપણે જવાનું દુબઈ.
દુબઈ જવાનું અહીંથી દુબઈ જવું ને એરપોર્ટમાં બેન. હે વિહાન, પ્લેન ન જોયું ને તે જોઈ લે બેટા, પ્લેન જોઈ લે. પ્લેન ક્યાં? આવડું પ્લેન હોય શિલ્પા, આનાથી નહીં મોટું હોય. બેઠી હો કોઈ દી? હું બેઠો હોઉં. કોના ભેગો ગયો તો ખબર? કોના ભેગો?
ભરતભાઈ.
વાહ, જોઈ લે મમ્મી પ્લેન. તમને જ જોયું કોઈ દી? હજી યુટ્યુબમાં થોડાક આવા જાય એટલે પ્લેનમાં જવું આપણે બધા. આ બધા ઉઠા હે આમ જો, હજી ઉઠા હે આમ જો.
તબિયત મારી ખરાબ નથી.
આનું મોઢું જો, આનું મોઢું જો. અને આ તો 3 કલાક હોતી હે. હે જો જલ્દી જો. વિહાન ઇધર આ જો, એને જો ઓલો જોઈ ગયો ગાડી એટલે હો. રમકડા જોઈએ ને એટલે જો જો. હાલો મિત્રો, ચા પાણી પી લે પછી ફટાફટ ભાગીએ આપણે રાજકોટ તરફ. મિત્રો, દિલ્હી મુંબઈ એક્સપ્રેસ હાઈવે ઉપર કેવો વરસાદ આમ તમે જો ખાલી એકવાર. ખતરનાક વરસાદ આવે, ખતરનાક, માઇન્ડ બ્લોઈંગ, માઇન્ડ બ્લોઈંગ. બધા જો આ ઉઠી ગયા નિરાતે જો. આપણે ધીમે ધીમે ગાડી હાલી જાય જો, 55 60 55 60. કાંઈ ઉતાવળ નથી, નિરાતે પહોંચવાનું ઘરે આપણે. શું ખાવું તારે?
તે હું બધું ખાઈ ગયો ભાગ.
ખેર શું શું ખાવાનું? મામી જોઈ લો, હજી જામફળ મોરે છે.
ખાઈ લીધો તો
અને આના હજી કુરકુરિયામાં જ ગાડી અટકી. શું ખાવું તારે?
હું ભાગ જ ભાવે.
ભાગ જ ભાવે. શાક રોટલા ખાતો જા, શાક રોટલા ખાતો જા.
એને ભાગ કે ચાલો ઈ જ ભાવે બે.
શાક રોટલા શેનું શાક ભાવે?
ને ઓલા શેનું શાક હોય મમ્મી?
હે, મગનું,
દાળ.
દાળનું શાક ભાવે.
નહીં, એના નહીં, ઓલો ખબર ચણાનું શાક.
જોઈ લો મિત્રો, રાજસ્થાનમાં એન્ટ્રી આપણે લઈ લીધી છે.
બે ચણાનું શાક ભાઈ.
અત્યારે રાજસ્થાનમાં હી ને કદાચ 6 વાગે, 6 વાગી ગયા.
ખબર માસીના ઘરે ગયો તો ને
નિરાતે નિરાતે ગાડી હલે. શું તારે શું વાંધો હે?
માસીન ઘરે
રાતે મેં હેને ચણા ખાધા, માસીને ન્યા વણાયો હતો.
એવું છે.
મને તને ભાઈ હતા.
તો એના કઠોળ તો બહુ ભાવે, કઠોળ હદબાર નો ભાવે.
ન્યા હેને કાકડી આપી,
મમ્મી જો ને ચા વાળાની દુકાન ક્યાંક આવી જાય ને તો મજા આવી જાય.
લીંબુ એમાં નાખ્યું પછી.
જયપુર વટી ગયા. હવે રેસ્ટ કરશું, પછી કલાકના પહોંચી જશું. મિત્રો, રાજસ્થાન પહોંચ્યા અને બાપ રે બાપ, વરસાદ હારે વાવાઝોડું છે તો કેટલો વરસાદ હદ બારનો, જોઈ લ્યો, ખતરનાક વરસાદ છે. આપણે કાંઈ ઉતાવળ નથી, નિરાતે નિરાતે ગાડી હલાવશું. કેવડો વરસાદ છે રાજસ્થાનમાં તો, બાપ રે બાપ.
તો મિત્રો, આપણે પહોંચી ગયા રાજસ્થાન અને તમને એક વસ્તુ બતાવવાની બાકી રહી ગઈ હતી, જોઈ લ્યો. રાજસ્થાનની પ્રખ્યાત, હું તમને નામ નહીં કહું, તમારે આની કોમેન્ટ કરવાની છે કે આનું નામ શું છે, બરોબર? જોઈ લ્યો એકવાર. આ એક વસ્તુ ખાવાની બાકી રહી ગઈ હતી, નહીં રવિના?
દાલ બાટી બાકી હતી, દાલ બાટી બાકી હતી.
એ લ્યો.
એ સોરી સોરી.
હાલો, હવે કહી દીધું, તમે કોમેન્ટ શું કરશો? પણ વિડીયો પહેલા હોય તો કોમેન્ટ કરી દેજો, બીજું શું. તમારે કોમેન્ટ એ કરવાની છે કે તમને દાલ બાટી કેવી ભાવે અથવા તો રાજસ્થાનની દાલ બાટી ખાધી છે કે નહીં, કોમેન્ટમાં કહેજો, બરાબર? અને હવે I think કદાચ બ્લોગ લાંબો થઈ ગયો છે, પણ હવે આપણે બ્લોગને અહીંયા એન્ડ આપી દઈએ. તો મિત્રો, મળીએ આપણે નવા બ્લોગમાં. ત્યાં સુધી જે લોકોએ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી એ લોકો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. લાઈક યાર, એક લાઈક તો બને જ નહીં યાર. હરિદ્વારનો મસ્તનો વ્લોગ બનાવ્યો, તમે લાઈક ના કરો એવું બને? લાઈક કરી નાખો, કોમેન્ટ કરી નાખો, શેર કરવાનું તો જરાય ભૂલતા નહીં. મળીએ આપણે નવા વ્લોગમાં, ત્યાં સુધી.